3x2 sofa માત્ર 22,000 રૂપિયામાં, બેડરૂમ સેટ પાંચ વસ્તુઓનો માત્ર 30,000 રૂપિયામાં, માર્બલ ટોપના ડાઇનિંગ ટેબલ સાગના માત્ર 22,500 રૂપિયામાં અને ઘર માટેના મંદિર માત્ર 2,000 રૂપિયામાં. જો તમે પણ ફેક્ટરી ભાવે ફર્નિચરની વેરાયટી ખરીદી કરવા માંગતા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી એન્ડ સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં તમને અમદાવાદની એક મોટી ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમે ફેક્ટરી ભાવે furniture ખરીદી કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ ડબલ એ ફર્નિચરમાં, જેમની ફેક્ટરી આવેલી છે નારોલમાં. અત્યારે એમનું એક નવું આઉટલેટ ઓપન થઈ ગયું છે અમદાવાદના પ્રીમિયમ વિસ્તારમાં. તો આજના વિડીયોમાં તમને આ બધો જ આખો નવો શોરૂમ બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ આમના નવા લોકેશનથી. અહીંયા આવવા માટે તમારે આવવું પડશે આપણા અમદાવાદમાં વૈષ્ણોદેવી સર્કલથી એકદમ નજીક એસપી રિંગ રોડ ઉપર. આગળ આવશો તો તમને એચપી પેટ્રોલ પંપ જોવા મળી જશે. એની એક્ઝેક્ટ સામે હોટલ ફોરેસ્ટની બાજુમાં ડબલ એ ફર્નિચરનો નવો શોરૂમ ઓપન થઈ ગયો છે. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ડબલ એ ફર્નિચરમાં. અત્યારે તમે જોઈ શકો છો એકદમ પ્રીમિયમ શોરૂમ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી રાજેન્દ્રભાઈ. કેમ છો રાજેન્દ્રભાઈ?
બસ એકદમ મજામાં, બોલો મજામાં તમે?
યસ, આ નવા વર્ષમાં આપણે ફર્નિચરમાં આ વિડીયોમાં કઈ કઈ શું ઓફરો શું બતાવીશું તમે?
નવા વર્ષમાં તમને સારી એવી ઓફરો લઈને આવ્યા છે અમે, જેમાં તમને બેડરૂમ પેકેજ ઓફરમાં છે, 3x2 plus sofa ઓફરમાં બતાવવાના છે આજના વિડીયોમાં. Centre table, rocking chair, dining table, આ બધું તમને આજના વિડીયોમાં ઓફરમાં સારું એવું બતાવવાના છે.
યસ, અને પ્રોડક્ટ તમને એકદમ પ્રીમિયમ જોવા મળી છે. શરૂઆત કેટલાથી કરશું આપ?
શરૂઆત રૂમ સેટ છે આપણી પાસે માત્ર ને માત્ર 30,000માં, એ હું તમને બતાવી દઉં છું.
એ ત્યાં જઈને આપણે બતાવીએ. ચલો ચલો.
હા અશોકભાઈ, જો તમને બેડરૂમ પેકેજની જે વાત થઈ ને આપણે, એમાં આ એક ઓપ્શન છે આપણી પાસે ડિઝાઇનમાં, જેમાં 6x5નો બેડ આવી જશે, 6x5ની મેટ્રેસ આવી જશે, બેડ પણ તમને સ્ટોરેજ વાળો મળશે આમાં, અને આમાં પણ તમારી સાઇઝ પ્રમાણે બની જશે.
યસ, ઓકે, વાવ, બરાબર
આમાં 30,000માં બેડરૂમ પેકેજ છે, જેમાં 6x5નો બેડ આવશે, 6x5ની ડનલોપની મેટ્રેસ આવી જશે, તમારે 3 ડોર વોર્ડરોબ આવી જશે,
બરાબર, ઓકે,
અંદરનું સ્ટોરેજ જોઈ શકો છો તમે,
વાહ, બરાબર, યસ,
3 ડોર વોર્ડરોબ, ડ્રેસિંગ ટેબલ અને સાઈડ ટેબલ, આ માત્ર ને માત્ર તમને 30,000માં આપી દેવાનું છે. જ્યાં આમાં પણ આપણી પાસે વેરાયટી મળી રહેશે તમને. આમાં આપણી પાસે 5 થી 6 ડિઝાઇન છે, બરાબર.
બરાબર. આ બધું 30,000માં પાંચ વસ્તુઓ થઈ ને આ આપણે?
હા, 30,000માં 5 વસ્તુ.
યસ, આમાં વેરાયટીમાં અલગ અલગ અહીંયા સેમ્પલ લગાવેલા છે.
આમાં વેરાયટીમાં તમને સેમ્પલ લાગેલા છે, બધી ઓપ્શન છે આપણી પાસે, મળી રહેશે.
યસ, હું બતાવી દઉં એકવાર આ બાજુ ફેવરી જોઈ લો તમે, આ બધા ઓપ્શન અહીંયા અવેલેબલ છે. અત્યારે અમુક અમુક સેટ નહીં પણ એ આવી જશે. અત્યારે ગોડાઉનથી લાવવાના હતા પણ અમે જલ્દી શૂટ માટે આવી ગયા. પછી હવે આપણે નેક્સ્ટ શું બતાવીશું?
નેક્સ્ટ આપણે બતાવીશું ડાઇનિંગ ટેબલ.
બરાબર, ડાઇનિંગ ટેબલમાં આપણે કઈ રીતે રહેશે રેન્જ, એ બી થોડું આપણે એક્સપ્લેન કરી દઈએ.
ડાઇનિંગ ટેબલ છે આપણી પાસે માત્ર ને માત્ર 22,500માં 4 સીટર ઓપ્શન છે. એમાં પણ તમને colour option, polish option, fabric option, marble option, આ બધું કસ્ટમાઇઝેશન ઓપ્શન આ 22,500માં ડાઇનિંગ ટેબલના ઓપ્શનમાં અમે આપીએ છીએ તમને. અને ટોટલી આ જે મટીરિયલ જે છે એ ટોટલી સાગવાનનું છે અને વોરંટી 5 વર્ષની છે આપણા ત્યાં.
સ્ટાર્ટિંગ થઈ જશે, યસ. ઓકે, બરાબર.
ફેક્ટરી આઉટલેટ સ્ટોર હોવાથી આ નારોલના ભાવમાં જ છે આપણા ત્યાં,
યસ,
એટલે ક્વોલિટીમાં તમારે નહીં જોવું પડે.
જેમ કે યસ, જેમ કે આ સ્ટાર્ટિંગ રેન્જમાં રહેશે ને આ વાળું?
સ્ટાર્ટિંગ રેન્જમાં 22,500,
યસ, બરાબર. યસ, એમાં પ્રોપર સાગમાં રહેશે.
પ્રોપર સાગમાં છે.
બરાબર. આપણે બીજી એક બે ડિઝાઇનો બતાવી દઈએ એટલે જેથી થોડી આઈડિયા આવી જાય. જેમ કે આ કઈ?
અવેલેબલ ઘણી બધી ડિઝાઇન છે આપણી પાસે, જેમ કે આ તમે જોઈ શકો છો.
યસ,
પ્રીમિયમ લુકમાં બેક પેનનો પ્રોબ્લેમ હોય, ગમે તે કસ્ટમાઇઝેશન ઓપ્શન થઈ જાય આમાં. અને આમાં સારો એવો બેક પેનનો બી ઇસ્યુ હોય ને તો આનો બેક સપોર્ટ બહુ જ સારો છે, કમ્ફર્ટ વાઇઝ બહુ સારી છે.
બરાબર બરાબર બરાબર.
બરાબર. આમાં પણ સેમ છે કે તમને customization option, fabric, polish, 4 સીટરમાંથી 6 સીટરના ઓપ્શનમાં મળી રહેશે.
yes
માર્બલ ઓપ્શન છે.
યસ,
એ ડાઇનિંગ ટેબલમાં અધર ઓપ્શન બતાવું તમને. જુઓ, જેમ કે એક આ છે, જેને હેન્ડલવાળી ડિઝાઇન જોતી હોય કસ્ટમરને તો હેન્ડલ બી છે આપણી પાસે, હેન્ડલવાળી ડિઝાઇન પણ છે.
ઓકે,
આમાં પણ polish option, fabric option, marble option, customization તમે જે માંગશો એ મળી રહેશે.
fabric, બરાબર, મળી જશે. યસ, બિલકુલ.
અધર આ ફૂલ હેન્ડલવાળી ચેર છે, આ ફૂલ કમ્ફર્ટેબલ છે.
ઓકે, વાવ,
આમાં ઘણી એવી ચેર હોય છે જેમાં કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય છે કે હેન્ડલવાળી ચેર હોય છે. આ અમારી સૌથી ફાસ્ટ મૂવિંગ આઇટમ છે આ હેન્ડલવાળી.
હમ હમ વાવ, બરાબર. મતલબ આ વેરાયટી તમારે જે ટાઈપની જુઓ.
વેરાયટી ઘણી એવી ડાઇનિંગની ઓપ્શન છે આપણી પાસે, જેમ કે તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશન, માર્બલ ઓપ્શન છે.
યસ, જેમ કે કલર કોમ્બિનેશન.
માર્બલમાં બી તમારે 4 સીટરમાંથી 6 સીટર જવું હોય, માર્બલના તો ઘણા બધા આપણી પાસે ઓપ્શન છે.
યસ, જેમ કે આ 6 સીટર, રાઈટ?
જેમ કે આ 6 સીટર છે. જો કોઈ કસ્ટમરની એવી ડિમાન્ડ હોય છે કે મારે આગળ પાછળ મટીરિયલ ડિફરન્ટ જોઈએ છે, તો આગળ જુઓ લાઇટ શેડ લગાડેલો છે, બેક સાઈડ જોશો તો તમને ફ્રન્ટ સાઈડ લગાડેલો છે.
બરાબર.
હવે આમાં બી કસ્ટમરને કે મારે અધર ઓપ્શન જોઈએ છે કે આ કલર મારે સૂટ નથી થતો, તો આપણી પાસે ફાઇલ છે, એમાંથી અમે કસ્ટમરને બતાવીએ છીએ, એમની કસ્ટમરના રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે બનાવીને આપીએ છીએ.
હમ હમ બિલકુલ બિલકુલ રાજેન્દ્રભાઈ, ચલો.
પછી અધર ઓપ્શન તમારે જોવા હોય, કોઈ કસ્ટમરને એવી ડિમાન્ડ હોય છે કે અમારે સેન્ટર બેડ જોઈએ છે, તો એક આ પ્રીમિયમ લુકમાં ડાઇનિંગ ટેબલ આપણે બનાવેલું છે, જેનો નીચેનો બેઝ તમે બતાવી શકો છો, સેન્ટર બેઝ આવશે આ.
વાવ, ઓકે, વાવ,
અને આની ચેર પણ બહુ જ કમ્ફર્ટેબલ છે. આમાં પણ બે શેડનો ઓપ્શન લગાડેલો છે.
યસ, બિલકુલ.
આગળનો જે ભાગ છે લાઇટ છે, પાછળ જો ડિઝાઇન બી જોઈ શકો છો તમે, light dark colour option, fabric option આમાં પણ આપણે આપી દઈએ છીએ.
બરાબર, ડાર્ક. yes, Vav, બિલકુલ બિલકુલ.
હા અશોકભાઈ, હવે કસ્ટમરને એકદમ પ્રીમિયમ બેડરૂમ પેકેજ જોઈએ છે અને અમારી પાસે બે બેડરૂમ પેકેજ એવા છે ને કે સૌથી ફાસ્ટ મૂવિંગ આઇટમવાળા છે, જે હું તમને બતાવી શકું છું કે આમાં જો એકદમ આ પ્રીમિયમ બેડ લુક વાઇઝ છે.
બરાબર બરાબર.
આ બેડરૂમ પેકેજ બતાવી શકો છો તમે.
વાવ.
આમાં કસ્ટમાઇઝેશન ઓપ્શન કસ્ટમર માંગશે એ તમને મળી રહેશે.
યસ.
આમાં જે ફેબ્રિક લેધર છે, જેમ કે આ હેડની બોર્ડની પાછળ લાગેલું છે, એમાં કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે, એમના રૂમ સેટ પ્રમાણે જે પણ ઓપ્શન જોશે એની ફાઇલ પ્રમાણે આપણે બતાવી દેશું, બરાબર છે?
યસ, રૂમના મતલબ કલર પ્રમાણે તમે કસ્ટમાઇઝ કરાવી.
કલર પ્રમાણે કસ્ટમાઇઝેશન થઈ જશે. સેકન્ડ થિંગ એ છે કે આ બોડી કલર જે છે એકદમ લાઇટ શેડ ઉપર છે. હવે કસ્ટમરને ડાર્ક ઉપર જોતું હોય તો એ પણ ઓપ્શન છે. એ હું તમને બધા પોલિશ સેમ્પલ ઓપ્શન લાસ્ટ તમને બતાવી દઈશ.
બતાવી દઈશું. Yes.
હવે આ બેડની અંદર એવું છે કે આ હાઇડ્રોલિક છે, 6 બાય 5નો બેડ છે,
Okay, wow, fully hydraulic.
fully hydraulic Bed છે આ.
Yes,
હવે આમાં કસ્ટમરને 6 બાય 6 જોઈએ, 6 બાય 6.5 જોઈએ તો પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન છે.
મતલબ સાઇઝ બી કસ્ટમાઇઝ થઈ જશે.
સાઇઝ બી કસ્ટમાઇઝેશન છે, બોડી સ્ટ્રક્ચર બી બદલવું હશે, કસ્ટમાઇઝેશન ઓપ્શન ફૂલ છે આપણી પાસે.
બરાબર
હવે આની અંદર એક સ્લાઇડર છે આપણી પાસે, જેની સાઇઝ છે અત્યારે 6 બાય 7 ફીટની છે. નીચે ડ્રોવર પણ આવી જશે, બરાબર છે?
બરાબર.
હવે કોઈ કસ્ટમરને ઉપર માળિયા ના બનાવવા હોય તો ફૂલ્લી 7 ફીટની હાઇટ વાળું વોર્ડરોબ જોતું હોય તો પણ આપણી પાસે બનેલું છે અને આમાં પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન છે.
યસ યસ.
હવે આ ફૂલ્લી સ્લાઇડર વોર્ડરોબ છે આ, એ બી સોફ્ટ ક્લોઝ વાળું ટોટલ.
વાવ. ઓકે.
બંને બાજુ તમે જોઈ શકો છો,
બરાબર. વાવ.
સોફ્ટ ક્લોઝ આવશે બંને બાજુથી.
ઓકે.
હવે આમાં પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન છે. માની લો કે કોઈ કસ્ટમરને આ ડિઝાઇન પસંદ આવી છે, સ્લાઇડરમાં નથી જવું, ઓપનેબલમાં રિક્વાયરમેન્ટ છે, તો સેમ ડિઝાઇનમાં સેમ યુવી સીટમાં આપણે ઓપનેબલ પણ આપી દઈશું બનાવીને, બરાબર?
યસ, બરાબર. એ તો કસ્ટમર જે રીતે માગશે એ રીતે
કસ્ટમાઇઝેશન ફૂલ્લી છે ઓપ્શન. એટલે એમાં નીચે સ્ટોરેજ પણ આવશે.
કસ્ટમાઇઝ થઈ જશે. યસ, બિલકુલ.
7 ફીટની હાઇટ હોવાથી નીચે સ્ટોરેજ પણ આપેલા છે આપણે ડ્રોવર, જે તમે જોઈ શકો છો.
વાવ. બરાબર, બિલકુલ.
હવે આમાં સાઈડ ટેબલના પણ બે ઓપ્શન આપેલા છે આપણે. કોઈ કસ્ટમરને બેડની હેડબોર્ડની હાઇટ પ્રમાણે હાઇટ વાળું જોતું હોય તો પણ આપણે આપીએ છીએ બનાવીને.
બરાબર.
નોર્મલ પણ છે આપણી પાસે, આ બતાવી શકો છો.
હા, એ હું બતાવીશ.
બંને ઓપ્શન આપીએ છીએ આપણે. એક આ સાઈડ ટેબલ છે, આ બેડની બાજુમાં મૂકેલું જ છે.
બરાબર.
જો, એનો લુક વાઇઝ બહુ ફાઇન લાગશે આમાં.
વાવ, બિલકુલ. પછી બીજો કોઈ ઓપ્શન કહેતા હતા?
બીજો ઓપ્શન તમને બતાવું, આવો.
બરાબર. વાવ.
આ 6 બાય 6ની છે, બીજી ડિઝાઇન છે. આ પણ 6 બાય 6નો બેડ છે, એ પણ ફૂલ્લી હાઇડ્રોલિક છે.
ઓકે. હાઇડ્રોલિક. વાવ.
હવે આમાં પણ કસ્ટમરને 6 બાય 5ની રિક્વાયરમેન્ટ હશે તો પણ આપણે બનાવીને આપી દઈશું.
બિલકુલ.
બોડી કલર બદલવો હશે તો બી બદલી દઈશું, વ્હાઇટની જગ્યાએ grey, military UV, blue colour, એટલે ઘણા બધા આપણી પાસે ઓપ્શન એટલા બધા છે ને કે કસ્ટમર ક્યાંય પણ નહીં અટકાય.
yes yes. એ ઓપ્શન બી બતાવી દો એકવાર. ઓપ્શન બી બતાવી દો આપણે કહેતા હતા.
ડિઝાઇન પસંદ આવ્યા પછી કસ્ટમાઇઝેશન એટલું બધું છે આપણી પાસે કે કસ્ટમરનું સિલેક્શન થઈ જ જાય છે આપણા.
બિલકુલ બિલકુલ, બરાબર.
હવે આમાં ઓપનેબલ છે. હમણાં જે સ્લાઇડર બતાવ્યું, 7 ફીટનું બતાવ્યું આપણે, એ જ હાઇટમાં ઓપનેબલ છે આ વોર્ડરોબ.
વાવ.
બરાબર. યસ.
ડ્રોવર પણ છે નીચે આમાં, સેમ ટુ સેમ.
ઓકે, વાવ, બરાબર.
કલર ઓપ્શન આમાં પણ છે, મળી રહેશે. જેમ કે હું તમને ઓપ્શન બતાવું,
બરાબર. યસ, ઓપ્શન બતાવો કયા કયા રહેશે.
બધા જ ઓપ્શન છે કસ્ટમર.
વાવ, બરાબર. આમાંથી તમે સિલેક્ટ કરીને તમારી રીતે.
આમાંથી સિલેક્શન કસ્ટમરને બતાવી શકીએ છીએ.
યસ, બરાબર.
હવે આ જે સીટ વાળ છે અહીંયા, આ ડિઝાઇન કોઈ કસ્ટમરને પસંદ આવી પણ વ્હાઇટ એમના ઘરમાં સેટ થતું નથી, તો આ પણ આ બધી સીટના ઓપ્શન છે આપણી પાસે, જે તમને કસ્ટમરના રિક્વાયરમેન્ટ પ્રમાણે એમના ઘરના ઇન્ટિરિયર પ્રમાણે સેટ થઈ જશે.
કરી દઈશું. યસ, બિલકુલ બિલકુલ. રાજેન્દ્રભાઈ, હવે આપણે નેક્સ્ટ શું બતાવવા જઈશું?
નેક્સ્ટ બતાવીશું આપણે સોફા.
વાવ, ચલો તો સોફા પર જતા રહીએ.
સોફા બતાવી.
ઓકે.
હા અશોકભાઈ, હવે આપણે આવી ગયા છે સોફાના ડિપાર્ટમેન્ટમાં, જેમાં હું તમને 3x2ના સોફા બતાવીશ, જે એકદમ માર્કેટ કરતાં સસ્તા ભાવમાં છે.
યસ. યસ.
3x2 માત્ર ને માત્ર 22,500માં છે.
વાવ.
એમાં પણ તમને કલર ઓપ્શન, સાઇઝ ઓપ્શન મળી રહેશે.
યસ.
બીજી વસ્તુ એ છે કે આમાં 5 વર્ષની ફોર્મની વોરંટી આપીએ છીએ આપણે, અંદરના સ્ટ્રક્ચરની વોરંટી આપીએ છીએ આપણે 10 વર્ષની.
બરાબર.
આ માત્ર ને માત્ર 22,500માં છે આપણી પાસે. અને આપણી પાસે સોફાની વેરાયટી તમે જોઈ શકો છો, દૂરથી લઈને 20થી 25 ઓપ્શન છે આપણી પાસે, ઘણા એવા ઓપ્શન છે અને બધી ડિઝાઇન જે છે પ્રીમિયમ ડિઝાઇન છે.
ઓકે, કલર. યસ.
અને વચ્ચે તમને બતાવીશ, એક બહુ સારો એવો ડિસ્કાઉન્ટમાં છે આપણી પાસે સોફા, એ હું તમને વચ્ચે ત્યાં જઈને બતાવી શકું છું.
યસ, બિલકુલ. આમાં કલર ઓપ્શન મળી જશે?
કલર ઓપ્શન તમે જે માંગશો એ આમાં મળી રહેશે.
બિલકુલ બિલકુલ. ચલો નેક્સ્ટ હવે. ચલો.
સોફામાં જુઓ તમે, એક આ બી એક મસ્ત ડિઝાઇન છે, જે અમારા ત્યાં સૌથી ફાસ્ટ મૂવિંગ ડિઝાઇન છે.
બરાબર.
આમાં પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન મળી રહેશે. આમાં પણ તમારે કોર્નર છે, આમાં 3x2 બનાવવા છે તો બી બની જશે, લોન્જર બનાવવા છે તો બી બની જશે.
બિલકુલ.
ક્વોલિટીમાં બિલકુલ નહીં જોવું પડે, નારોલના ભાવમાં છે આપણે ત્યાં ફેક્ટરી આઉટલેટ સ્ટોર હોવાથી.
યસ.
અને બીજી વસ્તુ એ કે આપણા ત્યાં સોફા કમ બેડ પણ છે. સોફા કમ બેડના સારા એવા ઓપ્શન છે આપણી પાસે.
બરાબર.
3 સીટર પણ છે આપણી પાસે. 3 સીટર કોઈ કસ્ટમરને ઓનલી 3 સીટરની રિક્વાયરમેન્ટ હોય તો 3 સીટર બી છે. અને લોન્જરમાં જવું હશે તો લોન્જર બી મળી રહેશે.
યસ,
લોન્જરનો ફાયદો એ છે આપણી પાસે કે અંદર સ્ટોરેજ હાઇડ્રોલિક આવે છે, જેથી કરીને કોઈ કસ્ટમરને સામાન અંદર મૂકવો હોય તો મૂકી શકે છે આરામ.
સ્ટોરેજ રહેશે. બરાબર બરાબર. આમાં સોફા કમ બેડમાં કેટલા સ્ટાર્ટિંગ રહેશે થોડું ઘણું?
આ સોફા કમ બેડ આપણા ત્યાં માત્ર ને માત્ર 45થી સ્ટાર્ટિંગ છે લોન્જરમાં.
બરાબર.
અને 3 સીટરમાં જવું હોય ને તમારે તો માત્ર ને માત્ર 30,000માં છે, જે તમને ખોલીને બતાવી શકું છું.
ઓકે. વાહ.
આમાં પાછળની બેગ પણ નીચે પડી જાય છે.
બરાબર, મતલબ 3 સ્ટેપ.
જો હું તમને પાછળની બેગ પણ બતાવી દઉં છું. 3 સ્ટેપ છે.
ઓકે. વાવ.
બરાબર,
આમાં પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન છે, ફેબ્રિક, સાઇઝ.
બિલકુલ.
કોઈ કસ્ટમરને આ ચેક્સની ડિમાન્ડ ના હોય કે સુવામાં પ્રોબ્લેમ થાય છે, ચેક્સ નથી કરાવી, પ્લેન જોઈએ છે, તો પણ એ પણ મળી રહેશે તમારે.
બિલકુલ.
આવો પછી આપણને બીજા સોફાની વેરાયટીઓ તમે બતાવી શકો છો ઘણી એવી.
યસ, આપણે થોડા ફાસ્ટ જોતા જોતા જઈએ, પછી આપણે પેલી ઓફર વાળો બી તમે બતાવી દો.
હા,
બરાબર.
જો આ એકદમ રેક્રોન સોફા છે, આ એકદમ કમ્ફર્ટેબલ છે, પ્રીમિયમ સોફા છે આ બધા.
વાવ, પ્રીમિયમ. યસ, બરાબર.
એક આ સૌથી ફાસ્ટ મૂવિંગ આઇટમ છે. જો હેન્ડલમાં વુડનની ડિમાન્ડ હોય છે કસ્ટમરની કે હેન્ડલમાં વુડનવાળા જોઈએ છે, બહુ સૌથી સારામાં સારો સેલ થાય છે આ સોફા, સક્સેસફુલ છે, ટોટલી સાગવાન રહેશે.
યસ, બરાબર. આ આપણે સાગમાં રહેશે ને આ વાળું?
પોલિશ ઓપ્શન આમાં તમે જે માંગશો એ મળી રહેશે.
બિલકુલ. શું ઓફર વાળો કોઈક સોફા કહેતા તમે?
ઓફરવાળો સોફા આ છે, જુઓ, સૌથી સારામાં સારો વેચાતો સોફા અમારો આ છે.
બરાબર.
આ માત્ર ને માત્ર તમને આપી દેવાનો છે 30,000 રૂપિયામાં, જેમાં 9 બાય 7ની સાઇઝ આવશે, કોર્નર સોફા, 16 બાય 16ના બે તકિયા આવશે, બે પફી આવશે, સાથે આવશે સેન્ટર ટેબલ.
વાવ, બરાબર. સેન્ટર ટેબલ મેચિંગ વાળું.
હવે આમાં બી કસ્ટમાઇઝેશન ઓપ્શન છે, ફેબ્રિકથી લઈને સાઇઝથી લઈને. પફી ચોરસ છે એની જગ્યાએ રાઉન્ડમાં જોઈએ, સેન્ટર ટેબલ ચોરસ છે એની જગ્યાએ રાઉન્ડ જોઈએ તો પણ આપણી પાસે છે અવેલેબલ.
ઓકે,
જેમ કે આમાં બી અમે કસ્ટમાઇઝેશન બનેલો જ અમે સ્ટોર પર મૂકેલ છે. આ કોર્નર છે એની જગ્યાએ 3 બાય 2 છે.
બરાબર.
જો આ જે પીસ બતાવું છું તમને, સેમ ડિઝાઇન છે. ઓલું સેન્ટર ટેબલ પફી ચોરસમાં હતું, આ સેન્ટર ટેબલ પફી રાઉન્ડમાં છે અને પેલો કોર્નર સોફા હતો એની જગ્યાએ આ છે 3 બાય 2.
ઓકે, રાઉન્ડ શેપ. બરાબર. 3x2, બરાબર. આની બી રેટ સેમ કદાચ?
સેમ જ રેટ છે આની બી. આ પણ આપી દેવાનું છે માત્ર ને માત્ર 30,000માં.
યસ, બરાબર, બિલકુલ. ચલો, એના પછી આ ટાઈપના પ્રીમિયમ સોફા તમારે જોઈતા હોય.
એના પછી પ્રીમિયમ સોફામાં જવું હોય તો માત્ર ને માત્ર જો આ પ્રીમિયમ સોફા છે, એકદમ કમ્ફર્ટેબલ છે, રેક્રોન કુશન સાથેના, આ માત્ર ને માત્ર 25,500માં આપી દેવાના છે, 3 by 2.
ઓકે, 3x2. વાવ,
આમાં 3 બાય 2માં બી કસ્ટમરની સાઇઝ પ્રમાણે લોન્જર બનાવવો હશે, કોર્નર બનાવવા હશે તો પણ આપણે બનાવીને આપીએ છીએ.
મતલબ કસ્ટમાઇઝ ઓપ્શન ટોટલી અવેલેબલ.
Customization fully છે, આમાં કોઈ ટેન્શન નહીં.
બિલકુલ. હવે સેન્ટર ટેબલનું બી થોડું ઘણું હોય તો બતાવી દો, એટલે આપણે અહીંયા પૂરું થઈ જાય.
સેન્ટર ટેબલમાં આપણી પાસે ઘણી એવી વેરાયટી છે જેમાં તમને બતાવી શકું છું. અને હા, આપણા ત્યાં 2500 રૂપિયાથી સેન્ટર ટેબલ સ્ટાર્ટિંગ છે, જેમાં કલર ઓપ્શન, પોલિશ ઓપ્શન, નીચે વ્હીલ પણ છે, સ્ટોરેજ ઓપ્શન મળી જશે તમને. માત્ર ને માત્ર આ વ્હીલવાળી સેન્ટર ટેબલ છે આપણા ત્યાં 2500 રૂપિયામાં.
બરાબર.
અધરવાઇઝ માર્બલમાં તમારે જવું હોય તો સેટ ઓફ ટુ પીસ છે આપણી પાસે, જે માત્ર ને માત્ર તમને 5000 રૂપિયામાં આપી દેવાનું છે.
યસ
માત્ર ને માત્ર 5000 રૂપિયામાં. એમાં તમને આ ઘણા બધા ઓપ્શન જોવા મળી રહેશે.
યસ, આમાં તમારે રાઉન્ડ શેપ, સ્ક્વેર શેપ જે જોઈતો હોય મળી જશે.
જો રાઉન્ડ, ચોરસ, માર્બલ ઓપ્શન જોઈએ, ખૂબ
યસ, બરાબર. ઓપ્શન મતલબ ટૂંકમાં મળી જશે.
મળી રહેવાના છે તમને.
યસ, હવે આપણે નેક્સ્ટ શું બતાવીશું કહો રાજેન્દ્રભાઈ?
નેક્સ્ટ આપણે બતાવીશું મંદિર.
યસ
મંદિરમાં આપણી પાસે ઘણા એવા વેરાયટી છે જે તમને આગળ આગળ ડિસ્પ્લેમાં છે, તમને બતાવી દઉં.
રાજેન્દ્રભાઈ, આપણે મંદિરની વાત કરતા હતા, મંદિરમાં આપણે કઈ વેરાયટી મળી જશે?
મંદિરમાં જોવા તો આપણી પાસે ઘણી એવી વેરાયટી છે, હું તમને બતાવી શકું છું. જેમ કે સાઇઝ પ્રમાણે, કસ્ટમાઇઝની ડિમાન્ડ પ્રમાણે, બધા સાઇઝ પ્રમાણે ઓપ્શન આપણી પાસે સ્ટોર પર છે. જેમ કે આ મંદિર તમને બતાવી દેશું, એ માત્ર ને માત્ર 1999માં આપણે આપ્યા છે, જેમાં તમે સ્ટોરેજ જોઈ શકો છો નીચેથી લઈને.
બરાબર.
ઓપ્શન, લાઇટિંગ આવશે અંદર તમારે. પ્લસ આ જે ઉપરના જે ડોર છે એમાં પણ ડિઝાઇન ઓપ્શન તમને મળી રહેશે.
મળી જશે.
આ એમાં સેકન્ડ સાઇઝ પણ છે.
યસ, બરાબર.
જો તમે આમાંથી હેન્ડલ આમાં બદલવા હોય, size option, polish option, customization option. માત્ર ને માત્ર આપણા ત્યાં મંદિર 1999થી સ્ટાર્ટિંગ છે, ત્યાંથી લઈને 10,500 સુધીના મંદિરો આપણી પાસે છે.
યસ, પછી જેવી સાઈઝ ને જેવી ક્વોલિટી.
સાઇઝ ઉપર ડિપેન્ડ છે, સાઇઝ ઉપર ડિપેન્ડ છે પ્રાઇસ વાઇઝ.
યસ, બિલકુલ બિલકુલ. પછી આપણે રોકિંગ ચેર બી તમે વાત કરતા હતા.
રોકિંગ ચેર આવો તમને બતાવું. જે માર્કેટમાં છે ને રોકિંગ ચેર આપણા ત્યાં માત્ર ને માત્ર 10,999માં છે. જે આ જ રોકિંગ ચેર અધર શોરૂમમાં તમે જોવા જશો ને તો 15,000થી 17,000ની રેન્જમાં હોય છે. હવે આમાં પણ આપણે એવું નથી કે આ રેટમાં આપીએ છીએ એટલે આમાં કોઈ કસ્ટમાઇઝેશન ના થાય. આમાં પણ તમે માંગશો એટલું કસ્ટમાઇઝેશન ઓપ્શન છે. જેમ કે હું તમને બતાવી શકું છું, ફેબ્રિક ઓપ્શન, પોલિશ ઓપ્શન, તમારી કસ્ટમાઇઝેશન પ્રમાણે ડેપ્થ વધારવી ઘટાડવી હોય તો પણ થાય, આપણે ત્યાં છે અવેલેબલ.
ઓકે, બરાબર. કસ્ટમાઇઝ ઓપ્શન અને આ પ્યોર સાગમાં રહેશે.
કસ્ટમાઇઝેશન ઓપ્શન થઈ જશે. માત્ર ને માત્ર આપી દેવાની છે આ ચેર 10,999માં.
વાવ, બિલકુલ. તો હવે જેટલી બી પ્રોડક્ટ તમારે ખરીદી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ફોન કરીને તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો. ચલો, thank you Rajendrabhai.
Thank you.